રક્ષાબંધનનો પવિત્ર તહેવાર નજીક આવી રહ્યો છે અને બજારોમાં રાખડીનું વેચાણ જોરશોરથી શરૂ થઈ ગયું છે. ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને સ્નેહના પ્રતીક સમા આ તહેવાર માટે લોકો અત્યારથી જ ખરીદી કરવા લાગ્યા છે. બજારમાં વિવિધ પ્રકારની અને ડિઝાઇનની રાખડીઓ ઉપલબ્ધ છે. પરંપરાગત રેશમની રાખડીઓથી માંડીને મોતી, સ્ટોન, કુંદન અને ચાંદીની આકર્ષક રાખડીઓ પણ જોવા મળી રહી છે. બાળકો માટે કાર્ટૂન કેરેક્ટરવાળી અને લાઇટવાળી રાખડીઓ પણ વેચાણમાં છે, જે લોકોને ખૂબ જ પસંદ પડી રહી છે. વેપારીઓએ પણ ગ્રાહકોને આકર્ષવા માટે નવીનતમ ડિઝાઇનો રાખવામાં આવી છે. ત્યારે રક્ષાબંધનના તહેવારને લઈને લોકોમાં આનંદ અને ઉત્સાહની સાથે રાખડીની ખરીદી કરી રહ્યા છે.
જય મીરાણી. શ્રી રાખી. આપણું આ એક્ઝેક્ટ એડ્રેસ છે કસ્તુરબા મેઇન રોડ, લોર્ડ્સ હોટલની બાજુમાં મોહનભાઈ હોલ. આપણી પાસે અત્યારે ટોટલ રુદ્રાક્ષ, ચાંદી, એન્ટિક, કપલ રાખડી, લુંબા રાખડી, અઢળક વેરાયટી છે આપણી પાસે. આપણી પાસે 9 રૂપિયાથી સ્ટાર્ટિંગ રાખડી છે અને 999 સુધી રૂપિયા હાજરમાં અવેલેબલ છે. ચાંદીમાં આ વખતે 925 સિલ્વરનો બહુ ટ્રેન્ડ છે, જર્મન સિલ્વરનો બહુ ટ્રેન્ડ છે અને અત્યારે ચાંદીમાં કપલ પણ બહુ ચાલે છે. આ વખતે વધારે ભગવાનની રાખડીનો બધા બહુ વધારે આગ્રહ રાખે છે, જેમ કે મહાદેવ છે, ઓમ ડમરુ છે, રાધે કૃષ્ણા છે, એ બધી બહુ ચાલે છે. અમારી રાખડીની ભાવની વાત કરીએ તો 9 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે, કે જે લગભગ કોઈ તમને નહીં મળી શકે 9 રૂપિયામાં, અને એમાંય ઢગલો વેરાયટી અને 999 સુધી. હા, અમારું 60થી 65% ખુદનું પ્રોડક્શન છે અને 25-30% અમે બહારથી લાવી છીએ, જેમ કે કલકત્તા, દિલ્હી, મુંબઈ, અમદાવાદ, જુનાગઢ. બાળકોમાં આ વખતે લાબુબુ બહુ ટ્રેન્ડિંગમાં છે. એ સિવાયના સ્કૂબી ડૂબ છે, ટોમ એન્ડ જેરી છે, બધા કેપ્ટન અમેરિકા, બધું અવેલેબલ છે. આપણી પાસે અત્યારે રાખડીમાં ફૂલ રેન્જ રાખીએ છીએ. પ્લસ અમારે ત્યાં આગળ એક નાના બચ્ચાઓના ગમે એવા પર્સ ને એવું બધું રાખીએ છીએ અને એક બીજું બી અમારું કાઉન્ટર છે આગળ. અત્યારે અમારી પાસે 4500થી 5000 વેરાયટી અવેલેબલ હશે. ટ્રેન્ડિંગમાં અત્યારે એક તમે કીધું એમ કે લાબુબુ બહુ ચાલે છે, બીજું સિલ્વર બહુ ચાલે છે, કપલ બહુ ચાલે છે ને મહાદેવ. ભાભી રાખડીમાં અત્યારે અમારી પાસે બહુ મોટી રેન્જ છે કે લગભગ સૌરાષ્ટ્રમાં કોઈ પાસે નહીં હોય. કપલ, એમાં બ્રેસલેટ વાળી છે, મંગળસૂત્ર વાળી છે, સિંગલ રાખી છે, લટકણ વાળી છે, બધી અવેલેબલ છે.
મારું નામ જિજ્ઞેશ કોટવાણી છે. મારી શોપનું નામ યુએસ કેટલોગ છે, જે અમીન માર્ગ ઉપર સ્ટે છે. રક્ષાબંધનનો આ વખતે ખૂબ જ સારો માહોલ છે, કેમ કે રક્ષાબંધનનો તહેવાર છે ને એ બધા ગરીબ વર્ગ છે એ બધા માટે સારો છે, કેમ કે રાખડી છે ને ઓનલી હેન્ડમેડ જ આવે છે. રક્ષાબંધનમાં આ વખતે ઘણી બધી નવી વેરાયટી છે. કિડ્સમાં 50થી 70 કેરેક્ટર અમે નવા લોન્ચ કર્યા છે, જેની અંદર બધા ક્રિકેટરો બી આવી ગયા, જેમ કે વિરાટ કોહલી થઈ ગયા, મહેન્દ્રસિંહ ધોની, રવિન્દ્ર જાડેજા. એમાં પછી ફૂટબોલની ટીમ બી આવી છે, રોનાલ્ડો, મેસી.
બાસ્કેટબોલ, બધા ટીમ લોન્ચ કરી છે આ વખતે કિડ્સમાં અમે. અમારી પાસે અત્યારે 10,000થી વધારે વેરાયટી અવેલેબલ છે રાખડીની અંદર. 10,000 વેરાયટીની અંદર અમે 9,000 એકદમ પ્રીમિયમ વેરાયટી રાખીએ છીએ. ભાભી રાખડીમાં આ વખતે મેશ બેલ્ટ આવ્યા છે નવા, એસએસના બેલ્ટ આવ્યા છે નવા અને સિરામિક બેલ્ટની અંદર રાખડીઓ નવી બહુ જ આવી છે. રાખડી અમે અલગ અલગ સ્ટેટમાંથી મગાવીએ છીએ. કલકત્તી રાખડી બી મગાવીએ છીએ, બનારસથી બી રાખડી મગાવીએ છીએ. ગુજરાતની અંદર બરોડા થઈ ગયું, સુરત થઈ ગયું, ત્યાંથી બી રાખડી આવે છે અને rajkot એક મોટું આપણું ગઢ જ છે રાખડીની અંદર. રાખડીના ભાવ ગયા વખત કરતા 10%નો વધારો જોવા મળ્યો છે આ વખતે. પણ રાખડી આપણી પાસે 20 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે અને છેક 7થી 8 હજાર રૂપિયા સુધી તમને રાખડી જોવા મળશે. ગયા વર્ષ કરતા આ વર્ષે ખૂબ જ સારો માહોલ છે, ખૂબ જ સારો ટ્રાફિક જોવા મળે છે રાખડીમાં અને અલગ અલગ ઘણી વેરાયટી ન્યૂ લોન્ચ થવાથી કસ્ટમરને પણ બહુ સારું મજા આવે છે રાખડીમાં.